અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં ગુનેગારોના ગેરકાયદે બાંધકામો ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બુલડોઝર ફેરવવાની કાર્યવાહી કરવામાં આવે છે. આજે મંગળવારે સવારે પણ શહેરના જુહા- જુહાપુરા વિસ્તારમાં અનેક ગુનાઓમાં સંડોવાયેલા આરોપી નઝીર વોરાના ઝુબેદા હાઉસ નામના ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોરના બંગલા પ્રકારના બાંધકામમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી. આરોપી નઝીર વોરા વેજલપુર અને સરખેજ સહિતના પોલીસ સ્ટેશનમાં વીસથી વધુ ગુનાઓમાં આરોપી તરીકે સંડોવાયેલો છે. ત્રણસો અડસઠ ચોરસ મીટર જેટલી જગ્યામાં આરોપીએ બાંધકામ કર્યું છે, જે ગેરકાયદે હોવાને લઈને ડિમોલેશન કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જુહાપુરા વિસ્તારમાં સોનલ ચાર રસ્તા પાસે આવેલા એહસાન પાર્કમાં સરફરાઝ કેટલીના ગેરકાયદે બાંધકામ પર પણ આજે બુલડોઝર ફેરવવામાં આવશે. ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર એમ રહેણાંક પ્રકારનું એકસો અડસઠ ચોરસ મીટરનું ગેરકાયદે બાંધકામ કરવામાં આવેલું છે. એ ગેરકાયદે બાંધકામને પણ પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે તોડવાની કાર્યવાહી કરવામાં આવી. નઝીર વોરાનો ખૂબ લાંબો ગુનાહિત ઇતિહાસ છે. તેની સામે હત્યા, હત્યાના પ્રયાસ, અપહરણ, ખંડણી, હુમલો અને ગેરકાયદે જમીન પચાવી પાડવાના આરોપો અંતર્ગત ઓગણત્રીસથી વધુ ગુના નોંધાયેલા છે. એક અધિકારીના જણાવ્યા અનુસાર, આ મિલકત તોડી પાડવાની કામગીરી શહેરમાં જમીન માફિયા અને અન્ય ગેરકાયદે બાંધકામો સામે ચાલી રહેલા અભિયાનનો એક ભાગ છે. આ કાર્યવાહી એ સ્પષ્ટ સંદેશ છે કે કોઈ પણ કાયદાથી ઉપર નથી, ભલે તેમનો પ્રભાવ કે ભૂતકાળનો રેકોર્ડ ગમે તે હોય. હાલ વોરા સામે નોંધાયેલા અન્ય ગુનાઓની તપાસ પણ હાથ ધરવામાં આવી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.